Divya Sardar news, सब पर नजर, सबकी खबर।
dhandhuka ખાતે શિવાજી સેનાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરી વિવિધ તાલુકામાં હોદ્દેદારોની વરણી કરવામાં આવી. અમદાવાદ જિલ્લાના dhandhuka ખાતે ગુજરાત પ્રદેશ શિવાજી સેનાના પ્રમુખ વિક્રમભાઈ સોરાણીના અધ્યક્ષસ્થાને શિવાજી સેનાના નવીન કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાથે જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી પધારેલા આગેવાનોનું ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત shivaji sena દ્વારા નવીન હોદ્દેદારોની વરણી કરી તેમનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ મેર, શિવાજી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી, અમદાવાદ જિલ્લા પ્રમુખ રજનીભાઈ મેર સહિતના સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તમારું નામ?
હું મેર રજનીકાંત રણછોડભાઈ,
હોદ્દો?
અમદાવાદ જિલ્લા પ્રમુખ shivaji sena.
હવે આજનો શું કાર્યક્રમ હતો?
આજના કાર્યક્રમની અંદર જિલ્લા પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી. એ પછી અમારા અમદાવાદ જિલ્લાના હરેક તાલુકા વાઇઝ આજે અમે ટીમો બનાવી અને સેવાકીય પ્રવૃત્તિઓમાં અલગ અલગ તાલુકામાં બધા જોડાય એના માટેનો આજે અમે કાર્યક્રમ રાખ્યો હતો.
આપની સેના દ્વારા આગામી શું કામગીરી રહેશે?
અમારી shivaji sena દ્વારા આગામી કાર્યક્રમોની અંદર સેવાકીય પ્રવૃત્તિ, ધારો કે જેવા કે સમૂહ લગ્ન, બ્લડ ડોનેશન કેમ્પ વગેરે જેવા કાર્યક્રમો અમે કરવાના છીએ અને હરેક છેવાડાના માનવી સુધી અમારી સેવાકીય પ્રવૃત્તિ પહોંચે એના માટેના આમાં પ્રયત્ન છે.